વડગામ ગ્રામ પંચાયત ખાતે આંબેડકર નગરની મહિલાઓએ માટલા ફોડ્યા. ભર ઉનાળે પાણી માટે વલખા મારતી આંબેડકર નગરની જનતા. પાણીના પ્રશ્નને લઈ આંબેડકર નગરના એક રહીશે સરપંચને પાણીની રજૂઆત કરતા સરપંચ દ્વારા કરતા પાટનો માર મારવાની ફરિયાદ 2 દિવસ પહેલા વડગામ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ. વડગામ ખાતે આંબેડકર નગરમાં ઘણા સમયથી પાણી માટે રહીશો ટળવળી રહ્યા છે અને પાણી માટે લોકો પોતાના ખર્ચે પાણીના ટેન્કર મંગાવી લોકો પાણી પી રહ્યા છે. પંચાયતના સત્તાધીશોને વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાણીનો પ્રશ્ન હલ કરવામાં આવતો નથી એવું આંબેડકર નગરની મહિલાઓએ જણાવ્યું. વડગામ ગ્રામ પંચાયતના સત્તાધીશો સો આંબેડકર નગરની જનતાને જે પાણીનો પ્રશ્ન છે તે હલ કરશે કે ફરીવાર કોઈ પાણીની રજૂઆત કરવા જશે તો ફરીથી એફઆઈઆર દાખલ થશે તેવું.
શું નામ તમારું? શું રજૂઆત હતી તમારી?
કાજલબેન જેઠવા.
શું હતી રજૂઆત?
પાણી આવતું નથી આંબેડકર નગરમાં. આ બધા જ લેડીઝોની રાડો છે. 10 દિવસથી બિલકુલ પાણી, ટેન્કરો મંગાઈ મંગાઈને લોકો, મજૂરી કરતા લોકો ટેન્કરો મંગાવે છે. જેનામાં ટેન્કર મંગાવવાની તાકાત નથી એ લોકો તો બિચારા ટેન્કર મંગાવીને પાણી પૂરું પાડે છે. રૂપિયાવાળા હોય મંગાવે, ગરીબ શું કરે? ગરીબ બી પાણી નથી આવતું. અત્યારે મેં જોયું છે, આ લોકો લારીઓમાં અને રિક્ષાઓમાં પાણી લઈને આવ્યા છે અને પીવા માટે મિનરલના જગ લઈને આવ્યા છે.
તો સરપંચની તમે રજૂઆત કરી?
સરપંચ કોઈ સાંભળતું જ નથી. કોઈ સાંભળતું જ નથી. કોઈ સ્વિચ ઓફ આવે છે. કોને સ્વિચ ઓફ આવે છે? સાંભળે તો કશું કહીએ નહીં.